નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, આજ તારીખ થઈ 5/6/2025, એટલે કે જૂન મહિનો. તો જૂન મહિનામાં મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના હિત માટે હાઈકોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. હવે પેન્શનમાં થશે આટલો ફેરફાર. તો મિત્રો, જો તમે પેન્શનધારક મિત્રો છો, ગુજરાત સરકારના પેન્શનધારક મિત્રો છો, તેમાં આટલો સારા સમાચાર લઈને આવ્યો છું. હાઈકોર્ટે આપ્યો લેટેસ્ટ અપડેટ, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. સૌપ્રથમ વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેના લાભ પેન્શનરોને મળશે. હવે જો કેન્દ્રીય કર્મચારી તેના વાર્ષિક પગાર વધારાનો એક દિવસ પહેલાં નિવૃત્ત થાય છે, તો પણ તેની પેન્શનની ગણતરી પહેલાં વાર્ષિક પગાર વધારાનો લાભ મળશે. આનો અર્થ એ થયો કે આ વધારાનો કર્મચારી નિવૃત્ત સમયે તેના પગારમાં ઉમેરવામાં આવશે, પછી તેનું પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોની ગણતરી વધેલી રકમ આધારે કરવામાં આવશે. નિવૃત્તિ પર લાભ ક્યારે મળશે? વિભાગ દ્વારા જારી કરેલા નોટિફિકેશન મુજબ, જો કેન્દ્ર સરકારના કર્મચારી 30 જૂન અથવા 31 ડિસેમ્બર નિવૃત્ત થાય છે, તો જ્યારે મોંઘવારી ભથ્થું તેના બરાબર એક દિવસ પહેલાં, એટલે કે 1 જાન્યુઆરી, 1 જુલાઈ રોજ વધારવાનું છે. તેના પેન્શનની ગણતરી કરતાં પહેલાં વાર્ષિક વૃદ્ધિનો લાભ ઉમેરવાનો હોય છે. આ પહેલાં ઉમેર્યા પછી જે કર્મચારી નિવૃત્તિ સમયે મળતી રકમ એકમ ત્યારબાદ પેન્શન ગણતરી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આવો ફેરફાર કેમ કરવામાં આવ્યો? તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ સુધારાના પગાર નિયમ 2006ની કલમ 10 હેઠળ વાર્ષિક પગાર વધારો દર 1 જુલાઈ રોજ કરવામાં આવે છે. વર્ષ 2016માં વાર્ષિક વધારો બે ભાગમાં વહેંચવામાં આવ્યો હતો, 1 જાન્યુઆરી, 1 જુલાઈ. જો કોઈ કર્મચારી 30 જૂન અથવા 31 ડિસેમ્બર નિવૃત્ત થાય છે, તો તેને વાર્ષિક પગાર વધારાનો લાભ મળવાનો એક દિવસ પાછળ રહે છે અને આ કર્મચારી પેન્શન ગણતરી પર અસર કરે છે અને કર્મચારીઓના અસરથી બચવા માટે સરકાર નિયમનો ફેરફાર કર્યો છે. હાઈકોર્ટે પહેલાંથી જ આદેશ આપી દીધો હતો. મદ્રાસ હાઈકોર્ટ 2017 એક નિવૃત્તિ કર્મચારીઓ તરફે ચુકાદો આપ્યો અને સરકાર ધ્યાન મોદી તરફ દોર્યું છે. 2023માં સુપ્રીમ કોર્ટે પણ આવા કર્મચારીઓને નોશનલ વધારાનો લાભ આપવાનો ચુકાદો આપ્યો હતો. 2024માં નિર્ણયને અમુક શરતો સાથે અન્ય સમાન કેસોમાં લાગુ કરવામાં આવ્યો. આખરે સરકાર આ લાભ ક્યાં બધા પાત્ર કર્મચારી આપવાનો નિર્ણય લીધો છે. સરકારે પોતાનું મંથન પૂર્ણ કર્યું છે. સરકારે જુલાઈ 1 અને 1 જાન્યુઆરી રોજ નિવૃત્ત કેન્દ્રીય કર્મચારી પગાર વધારાની વિનંતી સંપૂર્ણ તપાસ કરી છે. કર્મચારી વિભાગ ખર્ચ અને કાયદા મંત્રાલય સાથે સલાહ આપી છે. એવી સલાહ આપી છે, પગાર વધારો અમલમાં આવશે એક દિવસ પહેલાં જ નિવૃત્ત થયેલા કર્મચારીઓને પણ વધારો મંજૂર કરી છે. વિભાગ જણાવ્યું કે સુપ્રીમ કોર્ટના આદેશ ખાસ ઉલ્લંઘન કર્યા મુજબ 1 જાન્યુઆરી અને 1 જુલાઈ રોજ નેશનલ પગાર વધારાનો ફક્ત નોશનલ ગણતરી આધારે ધ્યાનમાં લેવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી.